Friends, welcome to Meaning in Gujarati channel. Horse. Horse શબ્દનો અર્થ ઘોડો, અશ્વ, અશ્વારોહી સેના, હૈદળ, ઘોડદળ, કસરત શાળામાં કૂદકા મારવા માટેનો લાકડાનો ઘોડો થાય છે. Horse શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The horse stood still. અર્થાત ઘોડો સ્થિર ઊભો રહ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Can you ride a horse? અર્થાત શું તમે ઘોડે સવારી કરી શકો છો? એક અન્ય ઉદાહરણ જોઈએ. It is a good horse that never stumbles. અર્થાત તે એક સારો ઘોડો છે જે ક્યારેય ઠોકર ખાતો નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.